નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મ. ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા સૌથી મોટા પર્વ નાતાલ એટલે ક્રિસમસની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે. સુરતમાં નાતાલની ઉજવણી માટે ખ્રિસ્તી બંધુઓ દ્વારા ચર્ચ જ નહીં પરંતુ પોતાના ઘર, મહોલ્લો શણગારવામાં આવ્યા હતા. રાત્રે 12ના ટકોરે ઈસુના જન્મના વધામણા માટે મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ચર્ચમાં પહોંચ્યા હતા. દર વર્ષે નાતાલ પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાય છે, તો સુરતના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ચર્ચને પણ શણગારવામાં આવ્યા છે. પ્રભુ ઈસુના જન્મ વધામણાના ભજન ગાવામાં આવ્યા હતા. ત્યારબાદ પરમયજ્ઞ યોજાય છે. રાત્રે 12ના ટકોર ઈસુ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચના ઘંટ રણકી ઉઠ્યા હતા. બાળ ઈસુની પ્રતિમાને દર્શનાર્થે મૂકવામાં આવી હતી. ફાધર એટલે કે ધર્મગુરુ દ્વારા લોકોને નાતાલની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે ખ્રિસ્તી સમુદાયના લોકો એકબીજાને નાતાલની શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ એ રેવરન્ડ ઉદયકુમાર ભાદરુ છે અને હું આ ચર્ચમાં પ્રીસ્ટ તરીકેની સેવા આપું છું. આ ચર્ચ એ ઐતિહાસિક ચર્ચ છે, 200 વર્ષ જૂનું ચર્ચ છે કે જેમાં ઘણી ઐતિહાસિક બાબતો છે. 200 વર્ષ જૂનું બાઇબલ છે, 200 વર્ષ જૂનો ચર્ચ બેલ છે અને ખાસ કરીને નાતાલના દિવસે પૂરા આનંદથી ને ઉમંગથી, હર્ષોલ્લાસથી પૂરો ખ્રિસ્તી સમુદાય એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મને ઉજવે છે. સવારે ગુજરાતી ભાષામાં પ્રાર્થના થાય છે, ત્યારબાદ હિન્દી ભાષામાં પ્રાર્થના થાય છે અને સાંજે અંગ્રેજી ભાષામાં પ્રાર્થના થાય છે. અને વિશેષ કરીને આ નાતાલના દિવસે એટલે 25મી ડિસેમ્બરે હજારો શ્રદ્ધાળુઓ પૂરી આસ્થા સાથે આ પ્રભુ મંદિરની મુલાકાત કરે છે અને તેઓ અહીંયા પ્રાર્થના કરે છે અને પૂરો ખ્રિસ્તી સમુદાય એ એકબીજાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી આપીને નાતાલની ઉજવણી કરીએ છીએ.
ક્રિસમસ સેલિબ્રેશન એક સપ્તાહ સુધી ચાલે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખ્રિસ્તી સમુદાયના લોકો 31st સુધી ઉજવણી કરશે અને પોતાના ઘરો તથા મહલ્લાઓને રોશનીથી શણગારવામાં આવશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.